છે આજના નવા વ્લોગમાં. તો ફાઇનલી આ બાજુ આપણે માલ પણ તૈયાર થઈ ગયો છે. પેલી બાજુ અડધી સીલિંગ આપી નાખી છે ને પેલી બાજુ બે માણસો ઉપર બેઠા છે કારીગરો. આ બાજુ એક ને હશે કારીગર પર.
કામચોર કારીગર છું.
હમ આ બાજુ કન્વરથી બધાને થંબનેલમાં લેવાનું છે. આ બાજુ અમારે મેહુલભાઈ બેઠા છે. ભરતજી તાર જો આપણે હવે કામ ચાલુ કરશું, પછી મળીશું. બ્લોગમાં જોડાયા રહેજો.
એ નહીં જોડાવું અમારે.
રંજીતભાઈને પૂછે કે ટોટલ કેટલા મજૂર છે? રંજીતભાઈ, આપણે ટોટલ કેટલા મજૂર છે?
હું એકલો.
ના, હા, શું બોલો?
હા, તો બોલવાની આદત જ નહીં.
માતાના
માતાના.
માં, હા, શું બોલતા નથી માણસો તો.
બીજું કોઈ બોલવું છે?
આપણે ખાવા ખાઈને ઊભા થઈ ગયા છે, કેમ કે હાલના વાગેરા સાડા ત્રણ. કટ બહુ મોડો લેવાનો હતો, કેમ કે એના ભીતડો સપાઈ ગયું છે. જો આ બાજુ પટ્ટી પણ મારેલા છે. મસ્તી કેમ કરવા આવે ભાઈ તમે? મસ્તી નથી કરો ભરતજી. ભરતજી, મસ્તી કેમ કરો? એ ભરતજી, ભરતજી, એ ભરતજી, ક્યાં તો
એ આવાજ.
શું થયું? હે ભલા માં માણસો કેવા માથે રાખે તો ભરતભાઈ પટ્ટી મારેલા છે. બાજુ માણસ વાતો કરેલો છે કોકથી ને માલ લેરો. જો ફાઇનલી ગાઈસ, આપણે કોમ બીજું પડી ગયું છે, અંધારો પણ પડી ગયું છે. જો રાતનું દેખાતું નથી. જો ને આપણે બપોરે કામ કરતા હતા એટલે કપડાં બધી પડતા હતા, કપડું આપણા ઉપર પડી હતું, એ થોડુંક લાગ્યું હતું, કેમ કે કપડાં પેટે રહેવું બહુ મુશ્કેલ છે માલ લેવા માટે. તો ચલો, બાજુ બ્લોગને લઈ ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજો. જય માતાજી.